હિંમતનગરના સહકારી જીન વિસ્તારમાં આવેલ અનંતેશ્વર મહાદેવ મંદિરનું બાંધકામ તોડી દેવાના આદેશ બાદ ભારે વિરોધ જોવા મળ્યો. Story report by Jitendra Solanki, Sabarkantha.
આ મંદિર 20-25 વર્ષથી પહેલાંનું બનેલું છે ને કાયદેસરની પેલી જગ્યામાં બનેલું છે ને પાછળ જે અશોક રમણલાલ શાહ છે એ વારે ઘડી અમને આ સોસાયટીવાળાને આજુબાજુવાળા જે આ શ્રદ્ધા છે આ મંદિર પ્રત્યેની એને વારે ઘડી ઠેસ પહોંચાડવાની કોશિશ કરે છે. એને જગ્યા પેલી એનું રહેઠાણની જગ્યા છે છતાં એને કોમર્શિયલ રીતે બનાવવું છે અને એના લીધે અમારા જે કાયદેસરનો કોમન પ્લોટ છે એને તોડવાની કોશિશ કરે છે અને એના લીધે અમે વારે ઘડી આ પબ્લિકને ભેગું થવું પડે છે. અમે તો એ તોડવા નહીં જ દઈએ. અમારી જે શ્રદ્ધા મંદિર સાથે જોડાયેલી છે એ તો અમે એ શક્ય જ નથી કે એ અમારો કોટ તોડાઈ શકે. પારુલબેન.
મંદિરના સહકારી જીન રોડ ઉપર એના પરિસરની અંદર નગરપાલિકા કોઈ પણ જાતના ડિમોલેશન ઓર્ડર વગર તોડવા આવે છે અને આ માનસિક ત્રાસ આપવામાં આવે છે ખરેખર. અને કોઈ દબાણ હોવા ન છતાં પણ દબાણ દબાણ કરી અને માનસિક ત્રાસ આપી અને નગરપાલિકાની ટીમ સાથે એ તોડવા આવે છે. ગેરવ્યાજબી છે. ટીપી સ્કીમ હજી આખરી સ્વરૂપ થયું નથી અને અમે અમારી પોતાની જગ્યામાં, ટ્રસ્ટની જગ્યામાં મંદિર બનાવેલ હોય, કોઈ રોડ ઉપર બનાવેલ નથી, તેમ છતાં પણ બિલ્ડર લોબીને લાભ આપવા માટે આ કાવતરા અને ગેરવ્યાજબીપણે આ તોડવા માટે આવે છે. બીજું કે નગરપાલિકાના સદસ્યો એવું કહે છે કે અમને અશોક રમણલાલ શાહ જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબના ક્લાસમેટ છે અને તેમના દબાણથી અમે આ મંદિરનું કહેવાતું દબાણ, એક એ લોકો કહે છે પણ કહેવાતું દબાણ તોડવા આવીએ છીએ. હકીકતમાં મુખ્યમંત્રીશ્રીને આવો કોઈ રસ હોતો નથી. આ મુખ્યમંત્રીશ્રીના ઓઠા હેઠળ આ એમને બદનામ કરી અને આ દબાણ ખોટી રીતના દૂર કરવા માટે આવેલ છે. આટલું જ. હિન્દુ વિરોધી ખરેખર કાવતરું કહેવાય. હિંમતનગરની અંદર એટલા ગેરવ્યાજબી દરગાહો પણ છે, એ પણ તોડી શકતા નથી અને અહીંયા જ હિન્દુ વિરોધી તત્વો જાણે કામ કરતા હોય એવું મને લાગે છે.